નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા લુણાવાડા મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા લુણાવાડા, સંતરામપુર અને કડાણા વિસ્તારમાં વીજ વિક્ષેપ ન આવે તેમજ વીજ પાવરની સત્યતા જળવાઈ રહે અને ગ્રાહકોને સતત વીજ પુરવઠો મળી રહે તે માટે લુણાવાડા મધ્ય ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓની પંદર જેટલી ટીમો દ્વારા વીજ line સમારકામ કામગીરી વહેલી સવારથી હાથ ધરવામાં આવી છે.
આજરોજ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ લુણાવાડા વિભાગીય કચેરી દ્વારા mahisagar જિલ્લામાં વિવિધ જગ્યાએ ગ્રાહકોને વિના વિક્ષેપે તેમજ સાતત્ય વીજ પુરવઠો મળી રહે તે માટે મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં લુણાવાડા તાલુકાના બે સબસ્ટેશન તેમજ સંતરામપુર તાલુકાનું એક સબસ્ટેશન અને કડાણા તાલુકાના ત્રણ સબસ્ટેશન, આ તમામ મેન્ટેનન્સમાં આશરે સાહીઠ જેટલા વિભાગીય કચેરીના કર્મચારીઓ તેમજ કોન્ટ્રાક્ટરના પિસ્તાલીસ જેટલા લેબર કામ કરી રહ્યા છે. જો આ કામગીરી વ્યવસ્થિત થાય તો ગ્રાહકોને અમે સંતોષકારક સાતત્ય વીજ પુરવઠો આપી શકીએ, એટલા માટે મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવેલ છે.